જામનગર ટાઉન હોલ સર્કલમાં કુખ્યાત બનેલી ટોળકીનો આતંક યથાવત. એક ખાનગી બસ ચાલકને રોકી હુમલો કરી દેતા અફડાતફડી મચી ગઈ હતી. લોકોના ટોળા એકત્ર થતાં હુમલાખોર લુખા તત્વો પલાયન. ઉલ્લેખનીય છે કે થોડા દિવસ પહેલા આ જ વિસ્તારમાં સ્કૂટરને આગ ચાંપી દીધાનો બનાવ બનવા પામ્યો હતો. પોલીસ આ મામલે કાર્યવાહી કરે તેમ વેપારીઓની ઉગ્ર માંગ. ટાઉન હોલ વિસ્તારમાં સતત વધતા જતા લુખ્ખાઓના આતંકને લઈને લોકોમાં આક્રોશ.
એટલે કેમેરા હશે ને અહીંયા?
હા, ના, જોઈ જ લીધું છે, પરદેશન થઈ ગયો છે.
બધું. બધું.
7-8 જણા છે.
કાકા, તમને માર્યા ને? તમે બસ ડ્રાઈવર છો? તમને માર્યા ને?
આ બધાને સામે માર્યા છે, બધાને સામે માર્યા છે.
છોડાવા ગયા તમને માર્યા?
અમને માર્યા છે. જેને આવે ને બે ચાર રિક્ષાવાળાને, એક્ટિવા કેટલા જણાને માર્યા છે.
7 જણા છે.
બરાબર છે.
6-7 જણા છે.
મેરી બેઠી ગયા.